વર્ષો બાદ બે લંગોટિયા મિત્રો ભેગા થયા અને વાતુએ વળી ગયા. જૂની વાતો યાદ કરી અને ખૂબ મજા આવતી હતી. પણ જે મિત્રના ઘરે બેસીને વાતો કરતા હતા ને, એનો 5-7 વર્ષનો દીકરો વારે વારે આવીને કંઈક પૂછ્યા કરે એટલે વાતો કરવાની મજા ન આવે. બાળક નાનું એટલે કંઈ કહેવાય પણ નહીં. એટલે છોકરાના પિતા ઊભા થયા, રૂમમાં જઈ અને એક જૂનો નકશો હતો દુનિયાનો એ લઈ અને બહાર આવ્યા. એ નકશાના ટુકડા કરી અને હારે એક સેલો ટેપ આપી અને બાળકને કીધું કે આ દુનિયાનો નકશો તૂટી ગયો છે, તું શાંતિથી બેસી અને જોડી દે અને પછી સેલો ટેપ લગાડીને મને બતાવજે. છોકરાને કામે લગાડી પેલો ભાઈ એના મિત્ર પાસે આવ્યો અને હસતા હસતા કીધું, એવું કામ આપ્યું છે ને કે હવે ઊભો થઈ શકે એમ જ નથી. એને મેં દુનિયાનો નકશો જોડવા આપ્યો છે, એ તો હાવ નાનો છે, એને ક્યાં ખબર છે કયો દેશ ક્યાં આવે, એટલે હવે એમાં જ રહેશે. થોડી વાર થઈને એટલે એ છોકરો પાછો ત્યાં આવ્યો અને કીધું કે પપ્પા, મેં નકશો જોડી દીધો. એટલે આ ભાઈને થયું કે આડાવડું બધું ચોંટાડી દીધું હશે. પણ ઊભા થઈ અને રૂમમાં જઈને જોયું ને તો એ ભાઈ વિચારતો જ રહી ગયો. આખો નકશો પરફેક્ટ ગોઠવાયેલો હતો. એટલે નવાઈથી એણે એના છોકરાને પૂછ્યું કે બેટા, ત્યાં કઈ રીતે કર્યું, તને આવું કોણે શીખવાડ્યું? છોકરાએ કીધું, પપ્પા સાચું કહું ને તો હું મને કંઈ ખબર જ નથી પડતી, પણ આ જુઓ. એમ કરીને દુનિયાનો નકશો ઊંધો કર્યો એણે. તો પાછળ એક માણસનું ચિત્ર હતું. છોકરાએ કીધું કે આ માણસના જે કટકા હતા ને એ ટુકડાને મેં જોડી અને આખું ચિત્ર કરી નાખ્યું, એટલે નકશો આપોઆપ ગોઠવાઈ ગયો. સાહેબ, આપણે દુનિયાને ગોઠવવાનો પ્રયાસ કરીએ છીએ, પણ માણસ તરીકે આપણે પોતે જ ગોઠવાઈ જઈએ ને તો દુનિયા આપોઆપ ગોઠવાઈ જશે.